નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે pahelgam પછીની જે ઘટનાઓ શરૂ થઈ છે. pahelgamમાં 22 એપ્રિલના રોજ એક કાયરતાપૂર્ણ હુમલો થાય છે, ભારતના 26 નાગરિકોની હત્યા થાય છે અને પછી ભારત તેનો જડબાતોડ જવાબ આપે છે. આજે ભારતે કરેલી air strike પછીનો બીજો દિવસ છે. આ સમય દરમિયાન ઘણી બધી ઘટનાઓ ઘટી છે. કચ્છની અંદર પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભુજનું એરપોર્ટ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. આખા દિવસ દરમિયાન શું ઘટનાઓ ઘટી તેના વિશે વાત કરવા જાણીતા પત્રકાર jayesh shah, અને ખાસ કરી હું એમને કહીશ કે ડિફેન્સ રિપોર્ટિંગમાં એમનો સારો એવો મહાવરો છે, તો આપણે વાત કરીશું કચ્છની. મારી સાથે જોડાયા છે jayesh shah. જયેશ, ખૂબ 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 સ્વાગત છે.
નમસ્તે પ્રશાંત.
નમસ્તે જયેશ. જયેશ, air strike થયા પછીની જે ઘટનાક્રમ શરૂ થયો છે, બસ એ વાત હવે શું સ્થિતિ નિર્માણ થઈ છે અત્યારે?
જી
કારણ કે વાત એવી પણ આવી ગઈકાલની કે કચ્છની અંદર પણ હાઈ એલર્ટ છે અને એક ડ્રોન આવ્યું એવી એક વાત ચાલી રહી છે, પણ સાચી વાત શું છે?
જી પ્રશાંતભાઈ, આપે જે કહ્યું એ પ્રમાણે આપણે સિંદૂર 1.0, હવે 2.0ની વાત આવી રહી છે, એટલે આપણે એને સિંદૂર 1.0 કહીશું.
જી
તો એ કર્યા પછી આપણને ખબર જ હતી કે પાકિસ્તાન તરફથી કઈ કાંકરી ચાળો હરકત કરવામાં આવશે, અપેક્ષિત હતું અને એ પ્રમાણે જ ધીમે ધીમે સ્થિતિ આગળ વધી રહી છે.
જી
ઉત્તર ભારતથી લઈને પશ્ચિમ ભારતની જે પાકિસ્તાનની સરહદ છે ત્યાં અલગ અલગ જગ્યાએ પાકિસ્તાન દ્વારા નાના મોટા છમકલા કરવામાં આવી રહ્યા છે.
હમ હમ
જેમાં ગઈકાલ રાતે કચ્છ બોર્ડરે, કચ્છ જિલ્લાની જે રણસીમા છે ત્યાંથી માંડી અને રાજસ્થાન, પંજાબ સુધી મુવમેન્ટ જોવા મળી હતી પાકિસ્તાનની. કેટલીક જગ્યાએ પાકિસ્તાને દુસ્સાહસ પણ કર્યું હતું આપણને હેરાન કરવાનું અલગ અલગ રીતે.
હમ હમ
જેમ કે ભુજની હું વાત કરું, કચ્છની બોર્ડરની વાત કરીએ તો અત્યારે હાલ જે ભારત સરકારના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીએ જે પ્રેસ not આપી છે, એ પ્રેસ નોટને જ આપણે આધાર બનાવીને વાત કરીએ તો એમાં બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં પાકિસ્તાન દ્વારા નાના મોટા હુમલા કરવાની નિષ્ફળ કોશિશ કરવામાં આવી હતી, જેમાં ડ્રોન અને મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
હમ હમ હમ
કચ્છની બોર્ડર ઉપર આજ સવારે એક સમાચાર એવા મળ્યા કે એક ડ્રોન અચાનક બ્લાસ્ટ થઈને તૂટી ગયું છે, નાશ પામ્યું છે. એના ફોટા જોયા પછી અમને એવું લાગ્યું, અમને મતલબ જે લોકો રિપોર્ટિંગ કરે છે અને મારી જે લોકો સાથે વાત થાય છે એ લોકો પ્રમાણે, તો આ ડ્રોન નથી, આ યુએવી છે, અનમેન એરિયલ વ્હીકલ, જેનો મોટાભાગના દેશો જાસૂસી કરવા માટે ઉપયોગ કરતા હોય છે.
હમ જી જી હમ હમ
માનવ રહિત વિમાન નાનું હોય છે, જે એક અથવા બે પંખાથી ચાલતું હોય છે, પાંખડા હોય છે એની, અથવા વિંગ્સ હોય છે.
હમ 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 હમ
આજે સવારે જે ઓબ્જેક્ટ મળી આવ્યું છે, આપણે અત્યારે એને ઓબ્જેક્ટ જ કહીશું, એ યુએવી જેવું લાગે છે, ડ્રોન નથી, જેની બે પાંખો હતી લાકડાની, જે બળી ગયેલી ફોટામાં સ્પષ્ટ જોઈ શકાય છે.
હમ હમ
એને ઇન્ડિયન એરફોર્સ દ્વારા સ્ટડી માટે ભુજ એરબેઝ લઈ જવામાં આવ્યું છે.
હમ તો આ જે યુએવી મળ્યું છે એ કેટલા કિલોમીટર દૂરથી આવ્યું હશે અથવા શું કામ કરે છે ખાસ કરીને?
મેં તમને કહ્યું એ પ્રમાણે ડ્રોન જેવું કામ હોય છે. ડ્રોન એટલે આપણા મગજમાં પેલા નાનકડા રમકડા જેવા પ્લેન હોય છે.
હમ
યુએવી એના કરતા કદમાં થોડું મોટું હોય છે અને અલગ અલગ પ્રકારના હોય છે, 3-4 પ્રકારના, એક રોટર, બે રોટર, પંખા જેને કહેવાય એને, વિંગ્સ વાળા હોય છે.
હમ હમ હમ
આ વિંગ્સ વાળું છે, લાકડાની વિંગ્સ હતી અંદર.
હમ હમ
એના દ્વારા તમે મિસાઇલ હુમલો પણ કરી શકો છો. એની અંદર કેમેરા અને સર્વેલન્સ સિસ્ટમ લગાવી અને તમે દુશ્મન દેશની હરકત ઉપર નજર રાખી શકો છો, ડિપ્લોયમેન્ટ કેવું છે એની ખબર રાખી શકો છો. એટલે અત્યાર સુધી એક ઇમ્પ્રેશન એવી હતી આજ સવારથી બપોર સુધી અમને લોકોને કે કદાચ આ સર્વેલન્સ માટે આવ્યું હશે, પરંતુ પીઆઈબીની ડિફેન્સ મિનિસ્ટ્રી દ્વારા જે અખબારી યાદી આપવામાં આવી છે એમાં સ્પેસિફિકલી ભુજની વાત નથી કરી, પરંતુ પીઆઈબીની પ્રેસ રિલીઝમાં એવું ચોક્કસ કહેવામાં આવ્યું છે કે ડ્રોન અને મિસાઇલ એટેક કરવામાં આવ્યો છે.
હમ ઓકે. જી. હમ
આ યુએવી દ્વારા તમે મિસાઇલ એટેક પણ કરી શકો છો. હવે આપણી પાસે એટલી એડવાન્સ સિસ્ટમ છે કે આવી કોઈ પણ ઓબ્જેક્ટ હવામાં ઉડતું આપણી તરફ આવે એટલે તરત જ આપણા રડારમાં એ પકડાઈ જાય છે.
ઓકે. હમ
અને કચ્છમાં એક સુરક્ષિત જગ્યાએ આવો એક જોઈન્ટ કંટ્રોલ રૂમ વર્ષોથી કામ કરી રહ્યો છે, જેનું નિયંત્રણ ઇન્ડિયન એરફોર્સ પાસે હોય છે અને એની અંદર આર્મી, બીએસએફ અને અન્ય નિષ્ણાતોને રાખવામાં આવે છે, જેથી કરીને કંઈ પણ એવું ઓબ્જેક્ટ દેખાય તો તરત જ એનું લોકેશન ટ્રેસ કરી અને એનું ઇન્ફોર્મેશન એકઠી કરીને શું છે એ એક્ઝેક્ટ જાણવાનો પ્રયાસ થતો હોય છે.
હમ હમ
એટલે આજે સવારે જે ઘટના બની એ પણ આપણા ડિફેન્સ સિસ્ટમની અંદર કેદ થઈ ગઈ હતી અને એને કંઈ પણ એ હરકત કરે પહેલા જ તોડી પાડવામાં આવ્યું છે એવું મારા સોર્સ કહે છે.
હમ
સરકારે હજુ સુધી એવું કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ જે રીતે આખી ઘટનાક્રમને આપણે જોઈ રહ્યા છીએ કે એ તૂટેલા ઓબ્જેક્ટના આખા બોડીને ખૂબ જ સાવચેતીપૂર્વક ભુજ એરબેઝ લઈ જવામાં આવ્યું છે અને આ અંગે કોઈ પણ અધિકારી લોકલ લેવલે એસપીથી માંડી આઈજીથી માંડી કોઈ પણને બોલવાની કંઈ જ છૂટ આપવામાં આવી નથી.
હમ.
જે પણ બ્રીફિંગ થશે એ દિલ્હીથી થશે, આ બહુ સ્પષ્ટ છે.
જયેશ, એ જાણવું છે કે વાત જે આવી છે કે પાકિસ્તાને ભારતના અલગ અલગ શહેરોને નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તો આ કયા વિસ્તારો છે જ્યાં એમણે ડ્રોન કે મિસાઇલ દ્વારા એટેક કરવાનો પ્રયત્ન કર્યો હોય એવો?
સરકારે જે સત્તાવાર જાહેરાત કરી છે એને આપણે જો જોઈએ તો 7મી ને 8મીની રાત્રે પાકિસ્તાને ડ્રોન અને મિસાઇલનો હુમલો કરી, કાશ્મીરની વાત કરું છું, અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાનકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નાલ, રાજસ્થાનનું ફલોદી, ઉત્તરલાઈ અને ભુજ સહિતના ઉત્તર પશ્ચિમમાં અનેક લશ્કરી લક્ષ્યો ઉપર હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જેને આપણે ન્યુટ્રલાઇઝ કરી દીધો છે આપણી એર ડિફેન્સ સિસ્ટમથી. અને આ જ પ્રેસ નોટમાં પછી છેલ્લે એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે જ્યારે પહેલી વખત ભારતે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે અંતમાં એવું પણ કહ્યું હતું કે આટલી કાર્યવાહી કરવા છતાં જો પાકિસ્તાન હજુ પણ કઈ કાર્યવાહી કરશે તો એની ભાષામાં એટલી જ ક્ષમતામાં આપણે એનો જવાબ આપીશું. અને આ જે હરકત પાકિસ્તાને કરી છે એનો જવાબ ભારતે આપી દીધો છે અને એનો ઉલ્લેખ પણ આ યાદીમાં કરવામાં આવ્યો છે. અને એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાનના અનેક સ્થળોએ એર ડિફેન્સ રડાર સિસ્ટમ અને સિસ્ટમોને નિશાન બનાવી છે. જેમ આપણી ઉપર એ લોકોએ હુમલો કર્યો એ રીતે આપણે પણ એ લોકોને નિશાન બનાવ્યા છે. અને સોશિયલ મીડિયામાં આની અત્યારે ફૂટેજ બધું જોવા મળી રહ્યું છે. ગઈકાલ રાતથી એક વાત એવી પણ હતી કે સિયાલકોટ નામનું જે શહેર છે ત્યાં અલગ અલગ વિડીયો જોવા મળતા હતા, જેની કોઈ ખરાઈ થઈ શકી નથી. પરંતુ આજે ભારત સરકારની પ્રેસ નોટમાં સત્તાવાર સ્વીકારવામાં આવ્યું છે કે સિયાલકોટ, રાવલપિંડી, લાહોર જેવા શહેરની જે એર ડિફેન્સ સિસ્ટમ હતી એને ભારતે નેસ્તો નાબૂદ કરી દીધી છે.
આ દરમિયાન જયેશ, એક બહુ મહત્વનું નિવેદન અમેરિકાના પ્રમુખ તરફથી આવ્યું છે અને એમણે લાહોરમાં રહેતા પોતાના એમ્બેસેડરોને અને લાહોરમાં રહેતા અમેરિકન નાગરિકોને એવું કહ્યું છે કે અત્યારે તમે સલામત સ્થળે ખસી જાઓ.
જી
તો આ નિવેદનને તું કેવી રીતના જુએ છે?
પ્રશાંતભાઈ, આ લાહોરની સ્થિતિ અને આપણા પંજાબની સ્થિતિ, અટારી બોર્ડર માંડ 12થી 15 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. બંને દેશની સેના અને ડિફેન્સ સિસ્ટમ લગોલગ ઊભી છે એમ પણ કહી શકાય. એટલે આવા સંજોગોમાં બંને દેશો જો કોઈ પણ હરકત કરે તો ખૂબ જ ખુવારી નુકસાન થાય એમ છે. એટલે આવું નુકસાન એમના દેશના નાગરિકોને કે ડિપ્લોમેટ્સ ન થાય એના માટે અમેરિકાએ આ જાહેરાત કરી છે. બિલકુલ એનાથી વિપરીત સ્થિતિ કચ્છની અને રાજસ્થાનની છે. મેં ગઈકાલે પણ આપણે વાત કરી હતી એ પ્રમાણે અહીંયા રેસિડેન્શિયલ એરિયા આપણો ખૂબ જ પાછળ છે, 100થી 150 કિલોમીટર. એટલે આપણને એટલી બધી અત્યારે થવાનું નથી. ગઈકાલે રાત્રે ઘટનાનું હું તમને વિશેષ વાત કરું તો મારા જે બીએસએફના જે ટોચના અધિકારીઓ છે એમની સાથે વાત થઈ રહી તો આજે સવારે 5 વાગ્યાથી આ જે યુએવી હતું એની મુવમેન્ટ જોવા મળી હતી. કુરન ગામના લોકો, આસપાસના લોકો જે હતા એ લોકોને અવાજ સહિત આ ઓબ્જેક્ટ જોવા મળ્યું હતું. કેટલીક જગ્યાના વિડીયો પણ ઉતર્યા છે.
આ સૌથી પહેલા કુરન ગામથી વધી આગળ ધરમશાળા નામની આપણી એક જોઈન્ટ પોસ્ટ છે, જ્યાં બીએસએફ અને આર્મી ના થાણા આવેલા છે. ખૂબ જાણીતી પોસ્ટ છે, ત્યાં વોર મેમોરિયલ પણ છે. આ યુએવી ત્યાં પણ જોવા મળ્યું હતું. ત્યાંથી એ ખાવડા તરફ આવ્યું હતું ને ખાવડામાં જે બીએસએફની બટાલિયનના યુનિટ છે એની પર રેકી કરી હતી. અને ત્યારબાદ થોડા સમય પછી એ રિન્યુએબલ એનર્જી પાર્ક, જે સોલાર અને વિન્ડ મિલ સ્થાપવામાં આવી છે, એ વિસ્તારમાં અચાનક ધડાકાભેર નીચે પડેલું જોવા મળે છે. હવે આ ધડાકાભેર તૂટેલું યુએવી એની જાતે તૂટી ગયું, ઇલેક્ટ્રિક લાઇનથી અથડાયું કે પછી એરફોર્સની સિસ્ટમે આપણે એને તોડી પાડ્યું. એક અધિકારીએ પોતાનું નામ ના આપવાની શરતે મને એમ કહ્યું છે કે આ બધું કામ પતાવીને જ્યારે પાછું જતું હતું ત્યારે જ એને તોડી પાડવામાં આવ્યું છે. અને એના ફોટા તમે જોશો ને તો પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. એ જોઈને જ આપણને ખબર પડી જાય કે આ લોકોનો ઈરાદો ખૂબ ખરાબ હતો.
નહીં, પણ ત્યાં આગળ યુએવી આવ્યું એનો અર્થ એવો છે કે પાકિસ્તાનના ટાર્ગેટ એરિયામાં કચ્છ કે બનાસકાંઠા છે.
બિલકુલ, ગુજરાત એના ટોપ ટાર્ગેટમાં છે એમ પણ કહી શકાય. ગુજરાત, રાજસ્થાન, કારણ કે અત્યારે જે અથડામણ થઈ રહી છે નાની મોટી એલઓસી ઉપર એ જગ્યાએ, એ એટલું બધું એ લોકો કરી નથી શકતા. એટલે હવે એ લોકો નવો મોરચો ખોલવા જઈ રહ્યા છે. એટલે આપણે એમ જ માનીને ચાલવાનું કે એ લોકો કંઈ પણ કરી શકે છે અને કોઈ પણ વિસ્તારમાં કરી શકે છે એમ. એટલે અત્યારની સ્થિતિ, હાજી.
કારણ કે 1971નું વોર પણ ધ્યાનમાં લઈએ ત્યારે પણ એમણે આ જ ગડબડ કરી હતી કે આપણે એવું માનીને ચાલતા હતા કે કચ્છ બોર્ડર પર એ કંઈ નહીં થાય, અને પછી એમની મુવમેન્ટ 71માં અહીંયા જ થઈ હતી અને અહીંયા જ મોટી અથડામણો પણ થઈ હતી.
બિલકુલ બિલકુલ. મને એ કહેવામાં બિલકુલ સંકોચ નથી અને કોઈ વાંધો નથી. ગર્વ લેવા જેવી વાત છે કે અત્યારે પાકિસ્તાનનો જે પ્રદેશ છે કચ્છની સામે સિંધમાં, એ સિંધ પ્રાંતની અંદર બદી, થટ્ટા, નગરપારકર આ જે જિલ્લાઓ જે આવેલા છે ત્યાં પાકિસ્તાન રેન્જર અને પાકિસ્તાન મરીન્સની હાજરી ડબલથી વધારે થઈ ગઈ છે. એ લોકોને એવી બીક છે કે કદાચ આપણે ત્યાં પણ હુમલો કરીશું, અને એટલે જ એ લોકો આપણે શું કરી રહ્યા છીએ જોવા જાણવા માટે આવો નિરર્થક પ્રયાસ કરે છે જાસૂસીનો યુએવી દ્વારા, ડ્રોન દ્વારા, જેને આપણે નિષ્ફળ બનાવી રહ્યા છીએ.
તો અત્યારે ત્યાં આગળ આપણું ડિપ્લોયમેન્ટ પણ વધી ગયું હશે, કારણ કે કચ્છ સરહદને આપણે પણ બહુ જ બારીકાઈથી આપણું લશ્કર પણ ત્યાં નજર રાખી રહ્યું હશે. પણ હવે ત્યાં આગળના જે રહેવાસીઓ છે એમની વચ્ચે કેવી સ્થિતિ છે? એમને ત્યાંથી ખસેડવામાં આવ્યા છે કે ત્યાં પોલીસની સંખ્યા વધારી દેવામાં આવી છે ગ્રામજનો વચ્ચે?
ત્યાંના નજીકના જે ગામડાઓ છે એ લોકોને હાલ ખસેડવાનો કોઈ પ્રશ્ન નથી. જ્યારે એવી પરિસ્થિતિ આવશે તો એ લોકોને ખસેડી અને સલામત સ્થળે પંચાયતના મકાનોમાં, સ્કૂલોમાં લઈ જવાની પણ તૈયારીઓ કરવામાં આવી છે. સિવિલ ડિફેન્સ ઓલરેડી કામ કરી રહ્યું છે. મારા જે સોર્સિસ કહે છે તે પ્રમાણે ભારતના જુદા જુદા રાજ્યોના જિલ્લાઓ, જે સરહદી જિલ્લાઓ હોય છે, એમાં કલેક્ટરની ભૂમિકા ખૂબ વિશેષ હોય છે અને એ લોકોની પાસે એક વોર બુક હોય છે. વોર બુક એવો દસ્તાવેજ છે જેમાં ભૂતકાળમાં પડોશી દેશ દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવી હોય એનું દસ્તાવેજીકરણ કરવામાં આવેલું હોય છે. આ વોર બુકનું અધ્યયન ચાલી રહ્યું છે કે ભૂતકાળમાં કેવી રીતે કામ હુમલો થયો હતો, આપણે કેવી રીતે બચાવ કર્યો હતો, હવે આપણી પાસે શું સંસાધન છે, કેવી રીતે કામ કરવાનું છે, એની પર વર્કિંગ ચાલુ થઈ ગયું છે. કમ્યુનિકેશન સિસ્ટમ ઠપ થઈ જાય તો લોકલ એડમિનિસ્ટ્રેશન, પોલીસ, આર્મી અને અન્ય સુરક્ષા દળો કેવી રીતે એકબીજા સાથે તાલમેલ કરશે એની પણ એક અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. કમ્યુનિકેશન સિસ્ટમ લોકલ જે આપણે સિવિલિયન માટેનું છે, દાખલા તરીકે ખાનગી મોબાઈલ ઓપરેટર છે, બીએસએનએલ છે, એ બધું પણ જો બંધ થઈ જાય તો પણ આપણને કંઈ પણ વાંધો ના આવે એવી એક અલાયદી કમ્યુનિકેશન સિસ્ટમ ડેવલપ થયેલી છે. એટલે એવો કોઈ ચિંતાનો વિષય નથી. માત્ર ને માત્ર ધ્યાન એટલું રાખવાનું છે કે અફવાઓ, ખોટી વાતો, ખોટા વિડીયો અને ખોટા પિક્ચરોમાં આવી જવાની જરૂર નથી. આજે આપણે સ્પષ્ટતાથી ચર્ચા એટલા માટે કરી રહ્યા છીએ કે ભારત સરકારના પીઆઈબીએ આ વાત કબૂલી છે કે ભુજમાં ડ્રોન અટેક થયો છે. આ વાત અમને સવારથી ખબર હતી, પરંતુ આપણે એટલા માટે જ બોલતા નતા કે સરકાર જ્યાં સુધી સત્તાવાર જાહેરાત ના કરે ત્યાં સુધી આપણે કંઈ કરવાનું નથી.
જયેશ, તારો ડિફેન્સનું રિપોર્ટિંગ કરવાનો બહુ લાંબો ગાળો છે, તો આખી સ્થિતિ ઉપર બારીકાઈથી નજર રાખી રહ્યો છે.
જી
આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધી છે પાકિસ્તાન ઉપર, air strike કરી છે અને પછી પાકિસ્તાને પણ જે વળતા હુમલા કરવાનો પ્રયત્ન કર્યો અને એમાં એમને નિષ્ફળતા મળી છે.
જી જી
પણ તું આખી ઘટનાને આવનાર દિવસોમાં પાકિસ્તાન શું કરી શકે આપણી સાથે, તને શું લાગે છે?
જી. પ્રશાંતભાઈ, યુદ્ધ એ 1-2 કલાક કે 2-3 દિવસ કે એક મહિના માટેનું હોતું નથી. આપણે યુક્રેન, રશિયા, ઇઝરાયલ, ગાઝા અને એ બધા દેશોની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, જ્યાં મહિનાઓથી, વર્ષોથી યુદ્ધ ચાલી રહ્યું છે.
હમ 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 હમ
એટલે આપણે હવે મગજમાંથી એ કાઢી નાખવાની જરૂર છે કે આપણે બ્લેકઆઉટની પ્રેક્ટિસ કરી, સિંદૂર 1-0 કરી નાખ્યું, 1 સિંદૂર 2-0 કરી નાખ્યું એટલે પૂરું થઈ ગયું છે. હવે આપણે જેટલું કરીશું એટલું જ પાકિસ્તાન કરશે, જેટલું પાકિસ્તાન કરશે આપણી સામે પ્રહાર, એટલી જ ઇન્ટેન્સિટીથી આપણે એને જવાબ આપીશું, જે આજની પ્રેસ નોટમાં બહુ સ્પષ્ટ દેખાય છે અને પાકિસ્તાનને ખબર પણ પડી ગઈ છે હવે.
હમ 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 હમ
અને તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે અમેરિકા જેવા બીજા અન્ય દેશો પણ ખૂબ જ બારીકાઈથી નજર રાખી રહ્યા છે.
ગુજરાતની કચ્છની વાત કરીએ તો અહીંયા ઘણી વિદેશી કંપનીઓ પણ આવેલી છે. અને તમારા અને વાત આપણા દર્શકોના ધ્યાન ઉપર એક બહુ મહત્વપૂર્ણ વાત મૂકી દઈએ કે જેમ કચ્છની અને ગુજરાતમાં વિદેશી કંપનીઓ છે, એવી રીતે કચ્છની સામે સિંધમાં ચાઇનીઝ કંપનીઓ છે જે ઓઇલ એક્સપ્લોરેશનનું કામ કરે છે, ખનિજ સાથે સંકળાયેલી છે અને એ કંપનીઓ બહુ જ એડવાન્સ છે. એનું ખૂબ જ ડિફેન્સની અંદર પણ ઉપયોગ કરી શકાય એવું છે. એટલે આ બધી વાતને ખૂબ જ ગંભીરતાથી લેવી જોઈએ અને સરકાર લઈ પણ રહી છે.
આજે એક હર્ષ સંઘવીએ પણ એક ટ્વીટ કર્યું હતું, જેમાં એક પાકિસ્તાની યુવકનો વિડીયો મૂકવામાં આવ્યો છે અને પાકિસ્તાની યુવક એવું કહે છે કે જે air strike થઈ પાકિસ્તાન ઉપર, ભારતે air strike કરી, એને એકને પણ પાકિસ્તાન ટ્રેક ન કરી શક્યું કે ઇન્ટરસેપ્ટ ન કરી શક્યું. તો અત્યારે પાકિસ્તાન પાસે જે ટેકનોલોજી છે, પછી એવી વાત પણ આવી કે ચાઇનાના રડાર છે એટલે આઈડેન્ટિફાઈ ન થઈ શક્યા, તો શું લાગે છે, પાકિસ્તાન આટલી નબળી એર સિસ્ટમ કે ડિફેન્સ સિસ્ટમ રાખતું હશે?
પ્રશાંતભાઈ, બે દુશ્મન દેશો જ્યારે સાથે રહેતા હોય ને, એકબીજાને અડીને રહેતા હોય, એટલે દરેક પોતાની સિસ્ટમ એના કરતા એડવાન્સ લેવલ પર લઈ જવાની તૈયારીઓ કરતું જ હોય છે. યુદ્ધ સિવાયના સમયમાં પણ પાકિસ્તાન પણ એ દિશામાં કામ કરતું રહ્યું છે અને ભારત પણ કરતું રહ્યું છે. પણ મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે, મારે જગ્યાનું નામ નથી આપવું, પણ કચ્છમાં એક એવી જગ્યા છે જ્યાં એક એડવાન્સ લેવલનું રડાર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવેલી છે. તમને કદાચ ખબર હોય તો કચ્છમાં અવારનવાર કચ્છમાં જ્યારે માછીમારો પકડાય છે, એ અચાનક કે એમને પકડાતા નથી, એ રડારની અંદર ટ્રેક થાય છે. એ ટ્રેક થયા પછી એની અક્ષાંશ રેખાંશ, જેને લેટિટ્યુડ લોંગિટ્યુડ કહેવાય, એ મેચ કરી અને એને આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં પછી બીએસએફની મરીન બટાલિયન મોકલી અને એ લોકોને પકડી લેવામાં આવે છે. આવી જ વસ્તુ રણમાં પણ થતી હોય છે. રણમાં અવારનવાર સેટેલાઇટ ફોનના સિગ્નલો મળે છે, ત્યારે પણ આપણું જે ટેકનિકલ સર્વેલન્સ સિસ્ટમ જે છે, જેને એનટીઆરઓ તરીકે ઓળખવામાં આવે છે, નેશનલ ટેકનિકલ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, ઉત્તરથી પશ્ચિમ ભારતનું સૌથી મોટું ટેકનિકલ સર્વેલન્સ સેન્ટર ભુજમાં છે. આપણા માટે ગર્વની બાબત છે આ. એટલે ક્યાંયથી પણ કોઈ પણ જગ્યાએથી કોઈ જ હરકત થાય, ઇલેક્ટ્રોનિક સિસ્ટમની નાપાક હરકત કરવામાં આવે તો તરત ટ્રેક થઈ જાય છે, એને આઈડેન્ટિફાઈ કરી અને તરત એને નાશ કરવામાં આવે છે. પાકિસ્તાનનો જે હુમલો થયો હતો એના સંદેશા પણ ભુજની અંદર જ ઝીલાયા હતા ભૂતકાળમાં, જે પાછળથી રિપોર્ટમાં આવ્યું હતું, ન્યૂઝ રિપોર્ટમાં.
નહીં, સારી વાત છે કે કચ્છને સલામત રાખવાનું એટલે ગુજરાતનો જે દરિયાઈ અને જમીની પટ્ટો છે ત્યાં આગળ તો સલામતીના ચોક્કસ સરકાર પગલાં લઈ રહી છે અને આપણે એવી કોઈ વાત આપણી સ્ટોરીમાં નહીં કહીએ કે જેનાથી આપણા દેશને નુકસાન થાય.
જી
આપણે લોકોને અને પત્રકારોને પણ એ જ કહીએ છીએ કે આપણા સમાચારો કરતા આપણો દેશ પહેલા છે. પણ હવે આજે ડ્રોનના હુમલાવાળી વાત કચ્છમાં થઈ છે, એના કારણે લોકો ડર્યા છે કે એમની હિંમત હજી અકબંધ છે.
જી, લોકોને ડરવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે આપણી આર્મી, નેવી અને એરફોર્સનું જે પ્રેઝન્સ છે એને જોઈને જ આપણે આશ્વસ્ત થઈ જઈએ છીએ કે આપણને કંઈ થવાનું નથી. પરંતુ હવે પરિસ્થિતિ કેવી થઈ છે, ગઈકાલ રાતથી જ હું તમને જણાવું તો આપણે સિંદૂર 10 કર્યા પછી આપણને ખબર હતી કે ક્યાંક કંઈક થવાનું છે. હવે સાંજ પડે, રાત પડે અને અવનવી વાતો, અવનવા મેસેજ, અવનવા વિડીયો, અવનવા કોલ આવે છે. અને હવે બધા કોલને આપણે છે ને ફાયર બ્રિગેડના કોલ તરીકે જ લેવા પડે. આપણે એમ માનીને નહીં ચાલવાનું કે આ ખોટી વાત છે અથવા અફવા છે. આપણે એને ખૂબ ગંભીરતાથી લેવાનું, સમજવાનું, ક્રોસ ચેક કરવાનું અને એની આગળ વધવાનું. દાખલા તરીકે હું તમને ગઈકાલ રાતની જ વાત કરું તો રાત્રે 12 વાગ્યાથી જ ફોન આવવાના ચાલુ થઈ ગયા હતા કે કચ્છમાં લખપતમાં મુવમેન્ટ જોવા મળી ગઈ છે, રણમાં મુવમેન્ટ જોવા મળી ગઈ છે, આપણા સુરક્ષા દળોની વ્યવસ્થા છે. પછી રાત્રે બધા સાથે મારી વાત થઈ તો એ કન્ફર્મ થયું નહોતું. અચાનક સવારે ખબર પડે છે કે આ યુએવી અથવા ડ્રોન તૂટેલી હાલતમાં મળી આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ગામડાના લોકો છે, સરહદી વિસ્તારમાં લોકો છે, એ લોકોને તો ખબર પડે છે, એ લોકો કંઈ સમજે, વિચારે, કારણ કે દરેકની સમજવાની, જાણવાની ક્ષમતા અલગ અલગ હોય છે. આપણને પણ ઘણીવાર ખબર ન પડે એવી ડેવલપમેન્ટ અહીંયા થતું હોય છે. એટલે ચિંતાનો વિષય નથી, પરંતુ સાવચેત રહેવાનો જરૂર સબ્જેક્ટ છે આ, કે સાવચેતી રાખવી પડશે.
વાત સાચી છે. તો જયેશ, ખૂબ ખૂબ આભાર તારો કે તું અમારી સાથે જોડાયો અને આપણે રોજ વાત કરતા રહીશું અને તારો જે અનુભવ છે ડિફેન્સ રિપોર્ટિંગનો તેનો આપણે ઉપયોગ કરતા રહીશું, લોકોને સાવચેત કરતા રહીશું, કારણ કે લોકો સુધી સાચી વાત પહોંચે એ ખૂબ જરૂરી હોય છે, કારણ કે સોશિયલ મીડિયાના યુગમાં ગપગોળા વધારે ચાલતા હોય છે, જૂના વિડીયો ચાલતા હોય છે અને લોકો ગેરરસ્તે દોરાતા હોય છે.
જી જી
આપણે બધાને એ સ્થિતિમાંથી બચાવવાના છે ને અત્યારે સમય એવો છે કે આપણે બધાએ સાથે કામ કરવાનું છે અને આખા દેશે એક રહેવાનું છે.
જી
જયેશ, ખૂબ ખૂબ આભાર. આપણે રોજ વાત કરતા રહીશું અને અપડેટ થતા રહીશું, જાતે પણ અપડેટ થઈશું, લોકોને પણ અપડેટ કરીશું. તો thank you very much Jayesh.
જી બિલકુલ. Okay.
તો આ હતા કચ્છના જાણીતા રિપોર્ટર jayesh shah, જેમનો લાંબો સમયગાળો ડિફેન્સ રિપોર્ટિંગમાં પસાર થયો છે અને તેઓ ગુજરાત જ નહીં ભારતમાં ચાલતી લશ્કરી કવાયતો ઉપર નજર રાખે છે, લશ્કરી બાબતો ઉપર નજર રાખે છે. તો Navajivan News આ જ પ્રકારના મહેમાનો સાથે તમારી પાસે આવશે, તમારી સાથે વાત કરશે અને હેતુ એટલો જ છે કે અત્યારે સમય એવો છે કે દેશમાં આપણે બધા સાથે રહીએ, એક રહીએ અને સાવચેત રહીએ, તેની સાથે અફવાઓથી પોતાની જાતને બચાવતા રહીએ. તો આ છે Navajivan News, તમારા સમાચાર, તમારી વાત, તમારો અવાજ. ભારત માતા કી જય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.